હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવી જ રીતે અને ખૂબ જ ટેસ્ટી તેવું ગુવારનું શાક. અને જે લોકો ગુવાર ખાવાનું પસંદ નથી કરતા ને તે લોકોને પણ આજથી ગુવારનું શાક ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં લઈશું એક કુકર અને ધોયેલા ગુવારને કુકરમાં એડ કરી લઈશું. તો તમારે ગુવારને એકદમ ઝીણો કટ કરીને પછી ચોખ્ખા પાણીથી બરાબર ધોઈ લેવાનો છે. તો તમે ગુવારને વધુ કે ઓછો લઈ શકો છો. સાથે જ એડ કરીશું બે મીડિયમ સાઇઝની ડુંગળી. તો તમારે ડુંગળીના ફોતરા કાઢી મોટા ટુકડામાં કટ કરીને પછી જ લેવાની છે. સાથે જ લઈશું બે ટામેટાં. તો ટામેટાને તમારે આ રીતે આખા જ મૂકી દેવાના છે. સાથે જ એડ કરીશું થોડું પાણી. તો તમારે આમાં થોડું જ પાણી એડ કરવાનું છે, વધારે પાણી એડ કરવાની બિલકુલ જરૂર નથી. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. હવે મીઠાને કરીશું સારી રીતે મિક્સ. હવે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ પર ફક્ત બે વિસલ વગાડી લઈશું. તો તમારે આમાં બે જ વિસલ વગાડવાની છે, કેમ કે ગુવાર છે ને તે એકદમ કૂણો જ છે. તો વિસલ વાગે ત્યાં સુધી બીજી તૈયારી કરી લઈએ. હવે લઈશું એક ખાયણી અને ખાયણીમાં લઈશું ચારથી પાંચ લસણની કળીઓ. સાથે જ લઈશું એક નાનો આદુનો ટુકડો, જેને મેં કટ કરીને પછી જ લીધો છે. સાથે જ લઈશું એક તીખું લીલું મરચું. તો મરચાંને આ રીતે કટ કરીને પછી જ એડ કરીશું. હવે આ ત્રણેય વસ્તુને બરાબર ખાંડી લઈશું. અને જો આ પેસ્ટને તમારે આ રીતે ક્રશ ન કરવી હોય તો તમે એકદમ ઝીણું કટ કરીને પણ લઈ શકો છો. તો આ જુઓ, આદુ મરચાં અને લસણની પેસ્ટ બનીને તૈયાર છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. તો આ જુઓ, બે વિસલ વાગી ગઈ છે અને હવે કુકરનું ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ. તો જો હું તમને બતાવી દઉં છું કે ગુવાર ખૂબ જ સરસ રીતે બફાઈ ગયો છે. હવે ટામેટાની છાલ આ રીતે એક ચીપિયાની મદદથી કાઢી લઈશું. હવે ટામેટા અને ડુંગળીને આ રીતે ચીપિયાની મદદથી જ એક પ્લેટમાં લઈ લઈશું. આનાથી શું થશે કે હાથમાં બિલકુલ પણ દજાશે નહીં. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે એકવાર ગુવારનું શાક બનાવશો ને તો હું ગેરંટી સાથે કહું છું કે તમે ગમે તેટલી રોટલી બનાવી હશે ને તે પણ ઓછી જ પડશે. હવે લઈશું એક ચોપર અને ટામેટા અને ડુંગળીને ચોપરમાં એડ કરી લઈશું. હવે ચોપરનું ઢાંકણ બંધ કરી ટામેટા અને ડુંગળીને સારી રીતે ચોપ કરી લઈશું. અને જો તમારી પાસે આવું ચોપર ના હોય ને તો તમે મિક્સર જારમાં આ બંને વસ્તુને ક્રશ કરીને પણ લઈ શકો છો.
તો આ જુઓ, ટામેટા અને ડુંગળીને મેં ચોપરમાં ચોપ કરી પેસ્ટ બનાવી લીધી છે. હવે લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું બેથી ત્રણ ચમચી દહીં. તો દહીં તમારે મોડું હોય ને તેવું જ લેવાનું છે. સાથે જ લઈશું થોડી હળદર, સાથે જ લઈશું એક ચમચી કાશ્મીરી લાલ મરચું. આનાથી તીખું નહીં થાય પણ કલર ખૂબ જ સરસ આવશે. સાથે જ લઈશું અડધી ચમચી ધાણા જીરું, સાથે જ લઈશું થોડું મીઠું. તો ગુવાર બાફતી વખતે પણ આપણે મીઠું એડ કરેલું જ છે, તો મીઠું તમારે ધ્યાનથી જ એડ કરવાનું. સાથે ખૂબ જ સરસ ટેસ્ટ માટે એડ કરીશું અડધી ચમચીથી પણ થોડો ઓછો કિચન કિંગ મસાલો. અને જો તમારી પાસે કિચન કિંગ મસાલો ના હોય ને તો તમે પાવભાજી મસાલો પણ એડ કરી શકો છો. સાથે જ એડ કરીશું થોડી કસ્તુરી મેથી. હવે આ બધા જ મસાલાને દહીં સાથે કરીશું સારી રીતે મિક્સ. તો તમારે આ રીતે બધા જ મસાલાને દહીં સાથે જ બરાબર મિક્સ કરી એક પેસ્ટ બનાવી લેવાનું છે. તો આ રીતે દહીંમાં બધા જ મસાલા એડ કરીને પછી જો શાક બનાવવામાં આવે ને તો શાક બનાવતી વખતે દહીં બિલકુલ પણ ફાટશે નહીં અને તમારું આ ગુવારનું શાક એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો આ જુઓ, બધા જ મસાલા ખૂબ જ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક કડાઈ અને કડાઈમાં લઈશું ત્રણ ચમચા જેટલું તેલ. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે એડ કરીશું થોડી રાઈ. તો રાઈ આ રીતે ફૂટવા લાગે તે પછી એડ કરીશું અડધી ચમચી જીરું, સાથે જ એડ કરીશું ચપટી હિંગ, સાથે જ એડ કરીશું એક ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ. હવે આ પેસ્ટને પણ થોડી વાર સુધી સાતડી લઈશું. આનાથી શું થશે કે આ પેસ્ટ જે છે તે બિલકુલ પણ કાચી નહીં રહે. તો અત્યારે તમારે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. તો પેસ્ટ ખૂબ જ સરસ રીતે સતળાઈ ગઈ છે અને લસણનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. સાથે જ એડ કરીશું ચોપરમાં ચોપ કરેલા ડુંગળી અને ટામેટા. હવે આને પણ થોડી વાર સુધી સાતડી લઈશું. તો ફ્રેન્ડ્સ, ડુંગળી અને ટામેટા જેમ જેમ સતળાશે ને તેમ તેમ ડુંગળીનું પાણી બળવા લાગશે અને તેલ છૂટું પડવા લાગશે. તો તમારે ડુંગળી અને ટામેટાને એકથી બે મિનિટ સુધી જ આ જ રીતે સતત મિક્સ કરતા રહેવાનું છે. તો આ જુઓ, ડુંગળીનું બધું જ પાણી બળી ગયું છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. સાથે જ એડ કરીશું જે દહીંમાં મસાલા એડ કરીને રાખ્યા હતા ને બસ તે જ મસાલા દહીં એડ કરી લઈશું. હવે આ મસાલા દહીંને બધી જ વસ્તુ સાથે બરાબર મિક્સ કરી લઈશું અને એક મિનિટ સુધી આ જ રીતે થવા દઈશું.
તો આ જુઓ, તમે જોયું ને, તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે તરત જ થોડું ગરમ પાણી એડ કરી લઈશું. તો તમારે ગુવારનું શાક જેટલું રસાવાળું જોઈતું હોય ને તે પ્રમાણે તમારે પાણી એડ કરવાનું છે. સાથે તરત જ બાફેલો ગુવાર એડ કરી લઈશું. હવે ગુવારને બધી જ વસ્તુ સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો ગુવાર બાફેલો છે ને, તો ગુવારને વધારે સમય સુધી ચડવવાની બિલકુલ જરૂર નથી. હવે આને ઢાંકીને પાંચથી સાત મિનિટ સુધી જ થવા દઈશું. આનાથી આ બધા જ મસાલા અને ગ્રેવી ખૂબ જ સરસ રીતે ચડી જશે. તો આ જુઓ, પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે અને તમે જોયું ને, ગુવારનું શાક ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થઈ ગયું છે. તો બન્યું છે ને, જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવું ખૂબ જ ટેસ્ટી ગુવારનું શાક, જે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.